નવરાત્રિના નવલા નોરતાંનું આગમન ટૂંક સમયમાં થશે, જેને લઈને ખેલૈયાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે નવરાત્રીને લઈ બજારમાં પણ ખરીદીનો માહોલ જોવા મળી રહ્યો છે, જેમાં ગરબા રસિકો ટ્રેડિશનલ ડ્રેસીસ, ગરબા અને દાંડિયાની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે એક સમયે લાકડાના દાંડિયાને લઈને નવરાત્રિ ખૂબ પ્રચલિત હતી અને આ લાકડાના દાંડિયાની ખૂબ માંગ રહેતી હતી, પરંતુ આજે ગરબાના અવનવા સ્ટેપ્સ, ફ્રી સ્ટાઇલ ગરબા અને અન્ય ફેન્સી દાંડિયાના કારણે લાકડાના દાંડિયાનો ક્રેઝ ઓછો થતો જાય છે. નવરાત્રિમાં અનેક વસ્તુઓ સાથે સંકળાયેલા લોકોને રોજગારી મળતી હોય છે, ત્યારે નવરાત્રિની એક ઉત્તમ અને જરૂરી ઓર્નામેન્ટ્સ છે દાંડિયા. એક જમાનામાં લાકડાના દાંડિયાને લઈને નવરાત્રિ ખૂબ જ જામતી હતી, જોકે હવે ધીરે ધીરે લાકડાના દાંડિયા આઉટ ઓફ ફેશન થવા માંડ્યા છે. જ્યારથી ગરબામાં દોઢિયા સાથે વિવિધ અવનવા સ્ટેપ્સ પ્રચલિત બન્યા છે, ત્યારથી ભાગ્યે જ કોઈ જગ્યાએ દાંડિયા રાસ રમતા જોવા મળે છે. વેપારીઓના જણાવ્યા મુજબ યુવતીઓને મોટે ભાગે લાકડાના ચણિયાચોળી સાથે મેચ કરે તેવા અને વર્ક કરેલા દાંડિયા વધારે પસંદ આવે છે, તો વળી યુવકો પણ બેરિંગવાળા તેમજ લાઇટવાળા દાંડિયા લેવાનું પસંદ કરી રહ્યા છે. અગાઉ મિત્ર મંડળો કે જે ગરબીનું આયોજન કરતા હોય છે, તેઓ માત્ર લાકડાના દાંડિયા પર જ રાસ રમવાનું પસંદ કરતા હતા, જે હવે જનરેશન અને સમય બદલાતા તે ટ્રેન્ડ પણ ઓછો થતો જઈ રહ્યો છે.
તો ખાસ કરીને અત્યારે વાત કરીએ તો નવરાત્રિની સિઝન ટાઈમે જે દાંડિયાનું ને કામ છે એ ચાલી રહે છે, પણ જેવું જોઈએ એ પ્રમાણે ઘરાકી નથી. સાદા લાકડાના દાંડિયા બી અમે રાખીએ છીએ, એલ્યુમિનિયમવાળા, વર્ટિકલ, રાજા રાણી, બચું બેરિંગ બધું જ રાખીએ છીએ. પણ ખાસ કરીને આજકાલના ટ્રેન્ડમાં વધારે પડતું લાકડા કરતાં બેરિંગવાળા, એલ્યુમિનિયમવાળા, વર્ટિકલવાળા, બાંધણીવાળા એ બધું વધારે ચાલે છે. અને આજકાલના લોકો વધારે પડતું ફ્રી સ્ટાઇલવાળામાં વધારે પ્રિફર કરે છે, તો લાકડાના દાંડિયા કંઈ થોડું ઓછું પસંદ કરે છે. અહીંયા લાકડાના દાંડિયા આપણા કચ્છમાંથી જ બધા બને છે. જે કારીગર લોકો છે, લોકલ લોકો અહીંયાથી કટિંગ કરીને એમને આપી જાય છે. એમને બી કામ મળી રહે ને આપણે બી કામ મળી રહે. એ દાંડિયાનો ભાવ ખાલી 5 રૂપિયા જોડીથી સ્ટાર્ટ થાય છે. અમારી પાસે 5 રૂપિયાથી કરી અને 100 રૂપિયા સુધી દાંડિયાની જોડી અવેલેબલ છે દરેક આઇટમમાં. અગાઉ જે આપણા મિત્રો મંડળ બધા હતા, જે દેશી ગરબી થતી હતી ને, એમાં ખાલી લાકડાનું જ દાંડિયા ચાલતા હતા. અત્યારે હવે ટ્રેન્ડ ચેન્જ થયું છે અને એની જગ્યાએ ફ્રી સ્ટાઇલ રમવા હિસાબથી દાંડિયાનો યુઝ ઓછું થઈ ગયું છે. નાના ભૂલકાઓ યુઝ કરે છે, એ લાકડાના નથી કરતા. એ વધારે પડતું એલ્યુમિનિયમ છે, વર્ટિકલ છે, ડિઝાઇનવાળા, કલરફુલવાળા એ યુઝ કરે છે વધારે પડતું. એ દાંડિયામાં શું છે કે રિઝલ્ટ પ્રોપર આવે અને જે દેશી વસ્તુ છે એ દેશી વસ્તુ જ છે, બરાબર કે નહીં, એ રીતે છે.
નવરાત્રિનો સિઝન સ્ટાર્ટ થઈ છે તો જ્વેલરી મટીરિયલ્સ ને બધું છે. સ્પેશિયલી નવરાત્રિ એટલે બધાને ક્લિક થઈ દાંડિયા. તો દાંડિયામાં અમારી પાસે લાકડાના દાંડિયાથી લઈ બધી વેરાયટીઝના દાંડિયા મળી રહે છે. બટ જે લાકડાના દાંડિયા એટલે કે જે બામ્બુ સ્ટિક્સ છે એ જૂના આપણી પહેલાંથી વર્ષોથી ચાલતી આવતી દાંડિયાની પેટર્ન છે, જે અત્યારે ધીરે ધીરે યંગસ્ટર્સમાં ઓછી યુઝ થાય છે, because બધા ફેન્સી દાંડિયા પર વધારે ડાયવર્ટ થઈ રહ્યા છે. તો જે બામ્બુ સ્ટિક્સ છે એ એના ઉપર થોડું ચેન્જ થઈને એના ઉપર થોડા ડેકોરેશન્સ ને એ આવ્યું. એ પછી હવે અત્યારના સ્ટીલના બેરિંગવાળા, લાઇટવાળા એ બધા દાંડિયા આવી રહ્યા છે. તો જે બામ્બુ સ્ટિક, જે જૂના દાંડિયા છે, એનો ટ્રેન્ડ થોડો ઓછો થતો જાય છે, બટ સ્ટીલ અત્યારે આપણે જોઈએ તો જે ગ્રુપ દાંડિયા જ્યાં હોય છે, જ્યાં ગરબી વગેરે હજી થાય છે, ત્યાં most probably bamboo sticks use થતી હોય છે આ દાંડિયા લાકડાના. તો હજી આ ટ્રેન્ડ ઓછો થાય છે, તો બધાને રિક્વેસ્ટ છે કે જે જૂની સ્ટાઇલ, જે જૂની પેટર્ન છે આપણા લાકડાની, એના પર આપણે વધારે ફોકસ કરીએ, because એમાં જે મજા છે રમવાની, એમાં જે ફ્રી સ્ટાઇલ ને એ રમવાની મજા છે એ મે બી ડેકોરેટિવ દાંડિયામાં નથી. બટ સ્ટીલ અત્યારના જે આ ટ્રેન્ડ ઓછો થાય છે એને આપણે સેમ એ જ જૂની પેટર્નમાં એને જ રિનોવેટ કરી, ઇનોવેશન કરી અને એનામાં જ આપણે આગળ વધીએ તો વધારે બેટર રહેશે.